અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુલતાનપુર ગામે ગણેશ જાડેજાનું શક્તિ પ્રદર્શન, વિરોધીઓ પર કર્યા આકરા પ્રહાર. rajkot જિલ્લાના ગોંડલ તાલુકામાં સુલતાનપુર ગામે ગણેશ ગોંડલ ઉર્ફે ગણેશ જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું. ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાને પાટીદાર આગેવાનોએ સમર્થન આપ્યું છે. સભામાં ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ પર આકરા પ્રહાર કર્યા હતા. ખુલ્લી ચેલેન્જ આપી હતી. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે ગત રાત્રે જન આક્રોશ સભા યોજાઈ હતી કે જેમાં ગણેશ ગોંડલે જિગીશા પટેલ, મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલ સહિતના વિરોધીઓને જવાબ આપ્યો હતો. ગણેશ ગોંડલે સુલતાનપુરમાં વિરોધીઓને આડે હાથ લીધા હતા. જણાવ્યું હતું કે ગોંડલને બદનામ કરવાવાળા અહીંથી 200થી 500 કિલોમીટર દૂર બેઠેલા હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષી લોકોને હું આ મંચ ઉપરથી અમુક વાતો કહેવા સુલતાનપુર આવ્યો છું.
કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે, તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તારી ઉપર 14 14 પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે. બીજો મેહુલ બોઘરા. મેહુલ બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો, વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે gujarat પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા? તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું? ભાઈ, બે હાથ ઊંચા કરીને ખાલી એમનેમ નહીં, આજ હું દિલથી આવ્યો છું. બીજી એક બેન છે જિગીશા પટેલ, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી સાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.